સ્વાગત છે મિત્રો આપ સૌનું આપણી ચેનલ A two C Gujarati પર. અને મિત્રો, દેશ દુનિયાને લગતા તમામ સમાચાર જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને શેર કરવાનું ના ભૂલતા.
ત્યારે મિત્રો, સૌથી પહેલાં સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, આ તારીખ બાદ ગુજરાતમાં થશે આઠ ડિગ્રી તાપમાન. મિત્રો, અંબાલાલ પટેલની ધ્રુજાવી નાખે તેવી આગાહી. જી હા મિત્રો, રાજ્યમાં બેવડી ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે. નવેમ્બર મહિનો પણ પૂર્ણ થવા આવ્યો છે, તેમ છતાં વારંવાર તાપમાન વધઘટ થઈ રહ્યું છે. જોકે વહેલી સવારે અને રાતે ગુલાબી ઠંડીની શરૂઆત થઈ ગઈ છે. હવામાન વિભાગે આગાહી કરતા જણાવ્યું છે કે આગામી પાંચ દિવસ તાપમાન યથાવત રહેશે. તો આજે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગામી દિવસોમાં ગુજરાતમાં ઠંડી કેવી રહેશે તેનું અનુમાન કરતા જણાવ્યું છે કે આગાહી કરી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ન્યૂઝ એટીન ગુજરાતી સાથે વાત કરતા જણાવ્યું છે કે મધ્ય સમુદ્રમાં બરાબરનો વહન ન ઉછળે તો ભારતમાં મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા નથી, પરંતુ મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ન આવે તો ઠંડી વધુ પડે નહીં. પરંતુ આ વખતે શિયાળામાં એશિયાના વિભાગો હમણાં જ ભારે ઠંડી પડવાની શક્યતા રહેતા એશિયા ખંડના ઠંડા પવનો ભારત પર અસર કરશે તેવી ઠંડી લાગશે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરીએ તો મિત્રો, ખેડૂતો અને વિદ્યાર્થીઓ માટે મોટી ભેટ. જી હા મિત્રો, મોદી સરકારે લીધા બે મોટા નિર્ણયો. મિત્રો, સોમવારે પીએમ મોદીએ આગેવાનોને મળેલી કેન્દ્રીય કેબિનેટ બેઠકમાં ખેડૂતો અને વિદ્યાર્થીઓ માટે બે મોટા નિર્ણય લેવામાં આવ્યા છે. જી હા મિત્રો, ખેડૂતો માટે National Mission for Natural Farming અને વિદ્યાર્થીઓ માટે વન નેશન વન સબસ્ક્રિપ્શન અંગે મંજૂરી આપવામાં આવી છે. મિત્રો, માહિતી માટે પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે મીડિયા બ્રીફિંગમાં જણાવ્યું હતું કે કુદરતી ખેતી પર રાષ્ટ્રીય મિશન એક અગ્રણી નિર્ણય છે. ચોવીસો એક્યાસી કરોડ રૂપિયા બજેટ સાથે આ મિશન દેશભરના એક કરોડ ખેડૂતોને આવરી લેશે. જમીનની ગુણવત્તામાં સુધારો કરવાની, આ રાસાયણિક મુક્ત ખોરાક સાથે લોકોના સ્વાસ્થ્ય જાળવવાની જરૂર છે. તેથી કુદરતી ખેતી પરનું રાષ્ટ્રીય મિશન એક અગ્રણી નિર્ણય છે. મિત્રો, બે હજાર ઓગણીસ વીસ અને બે હજાર બાવીસ ત્રેવીસમાં સફળ પ્રયોગો બાદ કુદરતી ખેતીના મિશન મોડ પર પ્રોત્સાહન આપવામાં આવશે. હાલમાં સમગ્ર દેશમાં લગભગ દસ લાખ હેક્ટર જમીન કુદરતી ખેતી હેઠળ છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, તુવેર સોયાબીનના ભાવમાં મુક્કા બોલાવતી તેજી. જી હા મિત્રો, જાણો તુવેરના બજાર ભાવ. તુવેરના બજાર ભાવની વાત કરીએ તો ગઈકાલે તારીખ પચીસ અગિયાર બે હજાર ચોવીસ સોમવારના રોજ રાજકોટ માર્કેટ યાર્ડમાં તુવેરના બજાર ભાવ રૂપિયા એક હજારથી રૂપિયા અઢારસો પંચોતેર સુધીના બોલાયા હતા. જ્યારે જૂનાગઢ માર્કેટ યાર્ડમાં તુવેરનો ભાવ રૂપિયા ઓગણીસોથી રૂપિયા એકવીસો સોળ સુધીના બોલાયા હતા. તેમજ ગોંડલ માર્કેટ યાર્ડમાં તુવેરનો ભાવ નવસો એકાવનથી રૂપિયા બે હજાર એકતાલીસ સુધીના બોલાયા હતા. ત્યારબાદ મિત્રો, ધોરાજી માર્કેટયાર્ડમાં તુવેરનો ભાવ બારસો છન્નુંથી રૂપિયા અઢારસો એકાવન સુધીના બોલાયા હતા. જ્યારે વિસાવદર માર્કેટયાર્ડમાં તુવેરનો ભાવ ચૌદસો પાંત્રીસથી ઓગણીસો એક સુધી બોલાયો હતા. તેમજ મિત્રો, જસદણ માર્કેટયાર્ડમાં તુવેરનો ભાવ તેરસોથી તેરસો એક સુધીનો બોલાયા હતા. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, ત્રીસ નવેમ્બર પહેલાં ફાર્મર રજિસ્ટ્રેશન હેઠળ ગુજરાતના ખેડૂતોની નોંધણી ફરજિયાત. મિત્રો, અમદાવાદમાં છવ્વીસ નવેમ્બર એગ્રીટેક પ્રોજેક્ટ અંતર્ગત ભારત સરકાર અને ગુજરાત સરકારના સંયુક્ત પ્રયાસોથી ફાર્મર રજિસ્ટ્રી હેઠળ ખેડૂતોને આધાર આઈડીની જેમ ફાર્મર આઈડી મળશે. રાજ્યમાં પંદર ઓક્ટોબરથી ખેડૂતોની નોંધણી શરૂ કરવામાં આવી છે. ભારત સરકારે પીએમ મોદી કિસાન યોજનાના રૂપિયા બે હજારના આગામી ડિસેમ્બરના હપ્તા ખેડૂતોની આઈડીની નોંધણી ફરજિયાત કરી છે. જી હા મિત્રો, જેમાં ત્રીસ નવેમ્બર પહેલાં પીએમ મોદી કિસાન યોજનાના લાભાર્થીઓની નોંધણી કરાવવાની રહેશે. વેબ પોર્ટલ અને મોબાઈલ એપ્લિકેશન દરેક ગ્રામ પંચાયતોમાં નોંધણી થશે, જેમાં આંગળીના ટેરવે તેની તમામ જમીનની માલિકીની મળશે. તેમજ તમામ ખેતીવાડી અને ધિરાણ સંબંધિત લાભો સરળ બનશે. જો ખોટી નોંધણી હશે તો રદ કરવામાં આવશે. ખેડૂતોને આધાર કાર્ડ, આધાર કાર્ડ સાથે લિંક મોબાઈલ નંબર અને આઠ અ નકલ, સાત બારના નકલ વિગત સાથે વધુ માહિતી માટે ગ્રામ્ય કક્ષાએ સંબંધિત ગ્રામ પંચાયત કચેરી, વિલેજ કમ્પ્યુટર એન્ટરપ્રિન્યોરનો સંપર્ક કરવાનો રહેશે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, ભારતના પાડોશમાં સોળ હજાર રૂપિયા સસ્તું થયું સોનું. જી હા મિત્રો, ભારતના પાડોશી દેશ નેપાળમાં સોનાની કિંમત પંદર હજાર નવસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. નેપાળ સરકારે ભારતના વલણને ધ્યાનમાં રાખીને આ નિર્ણય લીધો છે. આ પહેલાં જુલાઈમાં રજૂ કરાયેલ બજેટ ભારતમાં સરકાર પણ સોના અને ચાંદી પર આયાત ડ્યુટી પંદર ટકાથી ઘટાડીને છ ટકા કરી દીધી છે, જેના કારણે લગભગ સોનું લગભગ છ હજાર રૂપિયા સસ્તું થયું છે. નેપાળ સરકારે પણ આ પગલું ભર્યું છે, જેના કારણે અહીં સોનાની કિંમત પ્રતિ તોલા લગભગ સોળ હજાર રૂપિયાનો ઘટાડો થયો છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, નમો લક્ષ્મી યોજના ધોરણ નવ અને બારની વિદ્યાર્થીઓને રાજ્ય સરકાર આપે છે આટલી આર્થિક સહાય. જી હા મિત્રો, પહેલી આર્થિક સહાય એટલે કે વિદ્યાર્થીઓને ચાર વર્ષમાં કુલ રૂપિયા પચાસ હજારની સહાય મળશે. બીજી સહાય મિત્રો, આશરે રૂપિયા દસ લાખ વિદ્યાર્થીઓને રૂપિયા એકસો અડત્રીસો કરોડની વધુ સહાય ચૂકવવામાં આવશે. ત્યારબાદ મિત્રો, ત્રીજા મોટા સમાચારની વાત કરીએ તો યોજનાના સુચારુ સંચાલન માટે અલગ નમો લક્ષ્મી પોર્ટલ અમલી બનાવવામાં આવ્યું છે. મિત્રો, ગાંધીનગરમાં છવ્વીસ નવેમ્બરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સ્ત્રી સુરક્ષાના સ્ત્રી સાક્ષરતા અને કન્યા કેળવણી પર હંમેશા ભાર મૂક્યો છે. રાજ્યની વધુને વધુ દીકરીઓ પ્રાથમિક શિક્ષણ સુલભ બને તે માટે ગુજરાતમાં તાત્કાલિક મુખ્યમંત્રી તરીકે તેઓએ કન્યા કેળવણીની રથયાત્રા જેવી કે અસરકારક શૈક્ષણિક પહેલ શરૂ કરી હતી, જેના પરિણામ સ્વરૂપે રાજ્યની લાખો દીકરીઓ પ્રાથમિક શિક્ષણ મેળવી રહી છે. મિત્રો, પટેલની દીકરીઓના માધ્યમિક, ઉચ્ચ માધ્યમિક શિક્ષણ પર ભાર મૂકવામાં આવ્યો છે. પ્રાથમિક શિક્ષણ પૂર્ણ કર્યા બાદ આર્થિક અક્ષમતાને કારણે દીકરીઓને શિક્ષણ છોડી ન દેવું પડે અને વધુ દીકરીઓ પોતાનું સંપૂર્ણ શાળાકીય શિક્ષણ પૂરું કરે તેવા ઉદ્દેશથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ નમો લક્ષ્મી યોજનાનો શુભારંભ કરાવ્યો હતો. આ વર્ષે બજેટમાં આ યોજના માટે રૂપિયા બારસો પચાસ કરોડની જોગવાઈ કરવામાં આવી છે. આ યોજના હેઠળ ધોરણ નવ નવથી બારમાં અભ્યાસ કરવામાં આવતી વિદ્યાર્થિનીઓને આ ચાર વર્ષ દરમિયાન કુલ રૂપિયા પચાસ હજારની આર્થિક સહાય આપવામાં આવશે. ઉલ્લેખનીય છે કે આ યોજનાનો અમલી થયેથી અત્યાર સુધીમાં રાજ્યની લગભગ દસ લાખ વિદ્યાર્થીઓને કુલ રૂપિયા એકસો અડત્રીસ પોઈન્ટ ચોપન કરોડથી વધુની સહાય ચૂકવવામાં આવી છે.